ભેરવો યા બાર બાર ગાવ માંથી આવે ભેરવો.
તું કોણ ભેરો રાક્ષસ?
આવે ભેરવો, આવે ભેરવો, યા નદીઓ ને નાલા દેખતો આવે ભેરવો.
ભેરો રાક્ષસ. ભેરો રાક્ષસ. તું કોણ ભેરો રાક્ષસ? ઉડતા ભંગી પાડું ઈ ભેરો. હું કોણ ભેરો રાક્ષસ?
બાર બાર ગૌ માથે મનુષ્ય કે પંખી જેવી કાંઈ જાત ન રહ્યો તો પણ હું ભેરો.
નહીં નહીં ભેરવા, માણસમાં તો માત્ર હું છું. મને ખાવો હોય તો ખાઈ જા.
તમારી દુબળી દુબળી તમારી
નહીં નહીં ભેરવા, ઝોપડે તો હું તને કોઈ દિવસ નહીં સંભાળો દઉં. ચાલ હાલ, ઉડતા પંખી કેમ પારે એ મને આજ બતાય, મારે જોવું છે.
હા ભૈરવ, નહીં નહીં ભેરવા, બાર બાર ગાવ માથે મનુષ્ય કે પક્ષી જે કોઈ જાત નથી રહેવા દેતો, અને આજ મારી ઝૂંપડી સંભાળતા તને પગ કેવી રીતે પાછો પડે? જોટ લગા.
લગા જૂટ લગા, જૂટ લગાઈ નમાલો.
લગાવ જૂત ભૈરવ, લગાવ ભૈરવ જૂત લગાવ, લગાવ ભૈરવ જૂત લગાવ, લગાવ જૂત. બાર બાર ગૌ માં પગ રે જાત રે દેતો અને આ ગોદડી પગ પાછો પડે. લગાવ જૂત, લગાવ જૂત.
અરે ભેરવા, લડવા માટે પણ હોશિયાર થઈ જા. અરે ભેરવા, લડવા માટે પણ હોશિયાર થઈ જા.
અરે રામદેવ, તારા જેવા મારા રે ચાર મહિનાની છોકરી કહેવાય, લડવા માટે હોશિયાર છું.
અરે હોશિયાર થા ભેરવા.
વાહ ભૈરવની મોજ વાહ.
હા ભૈરવ, હા ભૈરવ, હા
અરે ભેરવા, અત્યારે તું મને ભોગવા નહીં દે, કારણ કે મારી દસ વર્ષની ઉંમર છે. જ્યારે પણ મારી વીસ વર્ષની ઉંમર થાય ને ત્યારે લડવા માટે હોશિયાર થઈ જાય.
ભૈરવ,
અરે ભેરવા, તે દિવસે પણ મારી દસ વર્ષની ઉંમર હતી, અત્યારે પણ મારી વીસ વર્ષની ઉંમર થઈ જશે, તો લડવા માટે હોશિયાર થઈ જા ભેરવા.
ભૈરવ હોશિયાર જ હોય. હા બેંજો, હા ભૈરવ.
આજે લીધે તો ગરવલે ઉપર ભલા રે પડે.
આજે નીચે રે ભેરવોને ઉપર ભાલા રે ફરે.
આજે લીધે તો ગરવલે ઉપર રામદેવ રે.
આજે.